ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડીયાના પત્રકાર પર થયેલા હુમલાના વિરુદ્ધમાં પત્રકારોએ આવેદનપત્ર પાઠવીને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ ઝઘડિયા તાલુકાના પત્રકારોએ એક આવેદનપત્ર પાઠવ્યું જેમાં જણાવ્યા અનુસાર ઝઘડીયા તાલુકાના રાણીપુરા ગામ નજીક નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રીતિ ખનન થતું હોય રાણીપુરા ગામના પત્રકાર જયશીલ પટેલ અને ગ્રામજનો દ્વારા ગોવાલી ગામના રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલોઈશ્વર પાટણવાડિયાના વિરુદ્ધમાં જિલ્લા કલેકટરને ફરિયાદ કરી હતી આ બાબતની રીશ રાખી રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલા પાટણવાડિયાએ પત્રકાર જયશીલ પટેલ પર જીવલણ હુમલો કર્યો ત્યારે આવા તત્વો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવા રજૂઆત કરી સાથે જ અગાઉના વર્ષ દરમિયાન આ ઈશમ પર ગેરકાયદેસર રીતિ ખનન બાબતે કાર્યવાહી થઈ હતી તેમજ અગાઉ મહિલા પર દુષ્કર્મ કરવાના ગુના હેઠળ સજા પણ થઈ હતી તેવામાં આઈશ્યમ ગુના પ્રવૃત્તિ ધરાવતો હોવાથી તેની પાસા હેઠળ ધરપકડ કરવા માંગ કરાય છે મારું નામ જયશીલ પટેલ છે રાણીપુરા ઝીગડીયાનો વતી છું છેલ્લા અઢાર વર્ષથી હું પત્રકારત્વ ક્ષેત્રે મારી ફરજ બજાવું છું મારા ગામ રાણીપુરામાં કેટલાક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં ભેખડો તોડી ફૂટવાલ જેવા સાધનથી પાઇપ વડે એન્જિન મૂકી ગેરકાયદેસર રીતે પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવામાં આવતું હતું ગત વર્ષ પણ આ કાર્ય કરવામાં આવેલું અમુએ ભૂસ્તર વિભાગને અને જવાબદાર તંત્રને જાણકારી આપી છાપામારી થઈ હતી તે દરમિયાન પણ એમનો બધો માલ જપ્ત થયો હતો ચાલુ સાલે ફરીથી ગત પચીસ તારીખના રોજ ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા ઠાકોર નાઓ દ્વારા મોટા મશીનો નાવડી બાજ પાઇપો વિગેરે લાવી નર્મદા નદી અને અમારા ખેતરોની વચ્ચે જે પ્રોટેક્શન વોલનું કામ કરતી એવી દિવાલો જેને ભેખડ કહીએ ભેખડ તોડી અને સીધું નર્મદાના વહેતા પાણીની અંદરથી પાઇપલાઇન દ્વારા પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવાની તજવીજ હાથ ધરેલી જેના માટે એ લોકોએ ટેસ્ટિંગ પણ કર્યું હતું આ વાત મારા અને અમારા ગામના ખેડૂતોના ધ્યાને આવતા અમોએ અઠ્ઠાવીસ તારીખે જિલ્લા કલેક્ટરશ્રી કચે ડીવાય એસ ડીએસપી કચેરી ભૂસ્તર વિભાગ અને ઝઘડીયા પીઆઈને આ બાબતે જાણ કરી હતી એના બીજા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અમુક સ્થળ તપાસે ગયા હતા મને જાણકારી થઈ કે ભાઈ આ રીતે એ લોકો એક્ટિવિટી કરે છે તો અમે ત્યાં સ્થળ પર ગયા તો એણે ભેખડો તોડી અને પાઇપલાઇન લંબાવી રેતી ખનન કરવાની પ્રક્રિયા ચાલુ કરી હતી અમે તે સમયે ફોટોગ્રાફી કરી અને જવાબદાર ભૂસ્તર અધિકારી ઝગડિયાના પીઆઈ અને પ્રાંત અધિકારીને કોલ કર્યો હતો પરંતુ તેઓએ રિસ્પોન્સ ન આપ્યો હતો ત્યારબાદ અમે કમિશનર ગાંધીનગરને જાણ કરી હતી અને થોડા સમયની અંદર ઝગડિયા મામલતદારના સર્કલ તથા તેમનો સ્ટાફ આવ્યો હતો તે દરમિયાન અધિકારીઓ અને એકસો બારના પોલીસ કર્મચારીઓની હાજરીમાં જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતો દિવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા પાટણવાડીયા હોય અધિકારીઓ સાથે આવીને તેની વાતચીત શરૂ કરી હતી કે આ મારું છે આમ તેમ એની વાત પૂરી થયા બાદ મેં મારા મારી વાત અધિકારીઓને કરી હતી કે આણે જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ કરી છે નર્મદાના નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપલાઇન નાખીને તો એની પાસે તમે પાસ પરમિટ માગો અને જે વાહનો એ લાવીને અહીંયા મૂક્યા છે તેના ડોક્યુમેન્ટ માગો તો એ એકદમ આવી જઈ અને મારી પર હુમલો કર્યો હતો હુમલાની અંદર એણે મારું ગળું દબાવી દીધું હતું અને પાછળ ભેખર સાથે દબાવીને પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારું ગરું દબાવી રાખ્યું હતું મારી સાથેના જે અન્ય ખેડૂતો હતા બે ત્રણે એમને ખૂબ છોડાવવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ન છોડી છોડાવી શક્યા આખરે છેલ્લે વધુ લોકોએ આવીને મને મારમાંથી બચાવ્યો હતો તો મારું કહેવાનું એવું છે કે જો આ અધિકારીઓ ત્યાં હતા ને આટલી ક્રૂરતાપૂર્વક એણે મને જીવ લેવાનો પ્રયત્ન કર્યો તો આવા સામે કાર્યવાહી થવી જોઈએ તે બાદ મેં ઝઘડીયા પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને ભૂસ્તર વિભાગે એનો પંચાવન લાખ જેટલો મુદ્દા માલ પણ જપ્ત કર્યો હતો અમે જિલ્લા સમાહર્તા એવા કલેક્ટરશ્રી પાસે આજે આવેદનપત્ર આપ એટલા માટે આપવામાં આવ્યા છે કે દિવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવો એનો ઇતિહાસ ક્રિમિનલ છે અગાઉ પણ એની પર મહિલા સાથે દુષ્કોના કેસમાં એને સજા થઈ છે ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણથી ચાર એની પર ફરિયાદ થઈ છે અને મારી પર જે હુમલો કર્યો એમાં ત્રણસો જૂની ત્રણસો સાતની કલમ એટલે કે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો થાય અને તેની પાસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માંગણી છે